અમરેલી પોલીસ તંત્રે વ્યાજખોરો સામે કરી કડક કાર્યવાહી. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. વ્યાજખોરોએ પચાવી પાડેલ મકાન અને જમીન અમરેલી એસપી સંજય ખરાતે પરત અપાવી. અન્ય બે વ્યક્તિનો બે વ્યાજખોરો પાસેથી કરાવ્યો છુટકારો. તેરા તુજકો અર્પણ અન્વયે ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારના વરદ હસ્તે વ્યાજખોરો પાસેથી અરજદારોને જમીન, મકાન પરત અપાવ્યા. નાગેશ્રીના કોડી કંથારિયામાં 7 લાખનું મકાન પરત અપાવ્યું. વડિયામાં 9 વીઘા જમીન પરત અપાવી. ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારે અમરેલી પોલીસની કામગીરીના કર્યા વખાણ. અગાઉ હર્ષ સંઘવીએ પણ અમરેલી પોલીસની કામગીરી તેરા તુજકો અર્પણને બિરદાવી હતી. અહેવાલ ભાવેશ વાઘેલા, અમરેલી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
તમારું ગામ કયું અને તમારું નામ શું?
મારું ગામ કંથારિયા, મારું નામ ભાણકુભાઈ છે. મારે જરૂરિયાત પડતા મેં 3.5 લાખ મેં પૈસા લીધા હતા મારા ગામના પ્રતાપભાઈ રાવતભાઈ ગઢગા પાસેથી, બરાબર. એક વર્ષની મુદત માટે. મારાથી પૈસા એક વર્ષમાં થયા નહીં, તો પછી ભાઈ કીધું તો મકાન લખી નાખો, બરાબર. તો મેં એમને મકાન લખી દીધું. અને પછી મને એમ હતો મને મકાન મળશે નહીં, મારે રહેવા ક્યાંય આશરો નહોતો. એટલે પછી મેં એક વિડીયો જોયો હતો ધારી કે આજુબાજુનો ક્યાંક ગામનો, તો એમાં સાહેબે કોકને જમીન પરત અપાવેલી હતી 20 વીઘા જેટલી. તો મને ખ્યાલ આવ્યો કે આવી રીતે સાહેબને જાણ કરું. તો મેં અહીંના જે કંટ્રોલ રૂમના વોટ્સએપ નંબર જે બહાર પડેલા છે ને, એમાં મેં મેસેજ લખ્યો. તો અહીંથી અમારે નાગેશ્રી પોલીસ સ્ટેશન એના પીએસઆઈ સાવડા સાહેબ, એનો ફોન આવ્યો મને કે તમે આ આવી અરજી દાખલ કરી છે. મેં કીધું હા સાહેબ, આવી રીતે મારી હારે બનાવ બન્યો છે. તો સાહેબે કડક કાર્યવાહી કરી અમારા ગામની અંદર, બરાબર. અને મને બધું પાછું અપાવ્યું અને સાવી લઈ અપાવી દીધી, નોટરી કરાવી દીધી છે. અને એસપી સાહેબે અહીંથી, એસપી સાહેબે મને ખૂબ મદદ કરી છે. અમરેલી જિલ્લાના એસપી સાહેબ સંસદ ખરાત સાહેબ, એમણે મને બહુ મદદ કરી છે અહીંથી. અને તાત્કાલિક બધો નિર્ણય લેવામાં આવ્યો અને તાત્કાલિક બધી વસ્તુ મને અપાવી દેવામાં આવી છે પાછી. અને અમારે અહીંયા કૌટુંબિક બધા ભાઈઓ ભેગા વડીલો મળી અને સુખદ સમાધાન કરી નાખેલું છે, બરાબર. હવે અમારે કોઈ જાતનું બીજી કોઈ કાર્યવાહી કરવાની થતી નથી.
કે આ કાર્યને જોઈને તમે શું ઈચ્છો છો?
બહુ બહુ સારું કાર્ય છે એસપી સાહેબનું.
તમારું નામ હું અને ગામ કયું?
ગામ વાયાવદર.
શું બનાવ બન્યો હતો?
તાલુકો કુકાવાવ.
શું બનાવ બન્યો હતો?
બનાવ એવો બન્યો હતો કે મેં જો હોડિયા ગોલણભાઈ દરબાર કરીને છે, એની પાસેથી મેં 5 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. પછી એ પૈસા મારી પાસે થયા નહીં. ત્યાર પછી એણે મને દબાણ કર્યું કે કાં તમે મને જમીન આપી દો, કાં તમે મને મારા પૈસા પરત આપી દો. એટલે મારા પૈસા તો એ થયા નહીં બરાબર. પછી મેં વળી આપણે એસપી સાહેબ, ઓલા પીઆઈ સાહેબને મેં વાતચીત કરી.
પીઆઈ સાહેબને,
પીઆઈ સાહેબે, એસપી સાહેબે બધું આ સમાધાન કરી અને અમારું જે ફરજ જે કાંઈ હતું એ કરી અને અમને કરીને સાહેબે અમને બહુ સારો સહકાર આપ્યો છે અને સહકાર આપી ખરેખર બહુ સારામાં સારો સહકાર આપ્યો, મદદ સારી કરી અમને.
એસપી સાહેબને, તમે શું ઈચ્છો છો? એસપી સાહેબની કામગીરી તમે કેવું ને અનુભવો છો?
એસપી સાહેબની કામગીરી બહુ સરસ છે અને મને બહુ પસંદ છે અને અમારું જે આ કાંઈ હતું એ અમને પરત પાછું અપાવી દીધું.
એની બદલ આપ આભાર ઈચ્છો છો?
એને બદલ હું સાહેબનો આભાર માનું છું.
ભાવનગર રેન્જના અમરેલી જિલ્લાની કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ સંદર્ભે બે એક દિવસની મુલાકાત અત્રે શરૂ કરેલી છે. અમરેલી જિલ્લામાં કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે માટે અમરેલી પોલીસ સારું કામ કરી રહી છે અને રાત્રિના નાઇટ રાઉન્ડ પણ ટાઈટ થઈ રહેલા છે. અસામાજિક તત્વો વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ રહેલી છે. ઘણા અસામાજિક તત્વોના મકાનો અને ગેરકાયદેસર વીજ જોડાણો પણ કાપી નાખવામાં આવે છે અને એના જ ભાગરૂપે અમરેલી જિલ્લા પોલીસ સતત કાર્યવાહી કરી રહી છે કે જે રાજ્ય સરકારનો પણ અભિગમ છે કે જે વ્યાજ વટાવનો ધંધો કરતા હોય અને સામાન્ય માણસોની કનડગત કરતા હોય, એવો જે કિસ્સો થોડા સમય પહેલાં જર ગામમાંથી પણ આવેલો હતો અને જેમને તેમની મિલકત પરત અપાવવામાં આવેલી હતી. એવા બીજા બે ઘટનાઓ પણ એસપીસીની અને અમરેલી પોલીસની જાગૃતતાના કારણે અત્રે સામે આવ્યા છે અને એમના માટે અરજદારોને પણ એમની જમીન અને એમની પ્રોપર્ટી પરત અપાવવા માટેની જે મહેનત કરેલી છે ખરેખર પ્રશંસનીય છે. આ બે કિસ્સાઓમાં જે 9 વીઘા જમીન પરત અત્યારે આપી લેવાય છે એમાં ધીરુભાઈ રવજીભાઈ અટાળા છે અને બીજા જે અરજદાર છે ભાણકુભાઈ મેર, જે નાગેશ્રી પોલીસ અને વડિયા પોલીસ. આ વડિયા પોલીસ અને નાગેશ્રી પોલીસે પણ 9 વીઘા જમીન પણ પરત અપાવી રહ્યા છે અરજદારોને અને અરજદારનું મકાન પણ આ વ્યાજખોરોની જે મિલીભગતથી તેમની પાસેથી પડાવી લેવામાં આવ્યું હતું તેમને આ અત્યારે પરત અપાવવામાં આવી રહ્યા છે.